શું તમારા ઘરે પણ રોજ સવારે ગરમ નાસ્તો બને છે? મારા ઘરે બને છે અને ડેઈલી મારે આગલા દિવસે રાત્રે વિચારીને સૂઈ જવાનું કે આવતીકાલે સવારે હું શું બનાવીશ. પણ આજે એવું થયું કે મેં કોઈ પણ પ્લાન કર્યો ન હતો અને સવારે મારે નાસ્તો બનાવવો હતો, તો મેં વિચાર્યું તરત જ અને ઇમિડિયેટ એને એક્શનમાં લીધું. તો ચાલો હું શું બનાવું છું મારા કિચનમાં ભેગા મળીને બનાવીએ સરસ મજાનો નાસ્તો. તો અહીંયા મેં થોડી ભાજી લીધી છે અને એને આપણે સરસ રીતે ધોઈ લીધી છે. તો ધોઈ લીધા બાદ હવે આપણે એને બારીક ચોપ કરી લઈશું. અને જો તમને એવું લાગે કે ભાજી કડવી છે અથવા તો તમારા ઘરમાં બધાને કડવી ભાજી લાગતી હોય અને ન ખાતા હોય, તો તમારે એને થોડીવાર માટે મીઠાના પાણીની અંદર મૂકી દેવાની અને ત્યારબાદ આપણે એને નીચોવી લેવાની, જેથી કરીને ભાજીમાંની જે કડવાશ હશે તે સરસ રીતે દૂર થઈ જશે અને તમે જ્યારે રેસીપી બનાવશો ત્યારે એની કડવાશ લાગશે નહીં. પણ મારા ઘરમાં જનરલી ખવાતી હોય છે, બહુ વાંધો નથી આવતો, એટલે હું ડાયરેક્ટલી જ એનો યુઝ કરીને બનાવી રહી છું. તો આપણી આ ભાજી ચોપ થઈને તૈયાર થઈ ગઈ છે અને મેઝરમેન્ટમાં જોઈએ તો લગભગ આપણે આ ભાજી અડધો કપ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને મેઝર સાથે પણ બતાવી દઉં કે આ મારી પાસે અડધો કપ મેઝરમેન્ટનું માપ છે અને એની અંદર આપણે ઉમેરી લીધી છે આ ચોપ કરેલી ભાજી. તો તમે જોઈ શકો છો કે એક્ઝેક્ટ અડધો કપ જ માપ આપણું આ ભાજીનું થયું છે. તો હવે આપણે એનો આગળનો પ્રોસેસ કરીએ. લઈ લઈશું એક મિક્સિંગ બોલ, એની અંદર ઉમેરી લઈશું આપણે અડધો કપ ચોપ કરેલી ભાજી. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું હાફ ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલા લઈશું તલ. તલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અજમો લીધો છે પાંચ ચમચી અને અજમોને આપણે એને આ રીતે હાથથી મસળી લઈશું અને ત્યારબાદ એને અંદર ઉમેરી લઈશું. એવી જ રીતે સેમ જીરું લીધું છે અને એ હાફ ટીસ્પૂન લીધું છે. તો જીરુંને પણ આપણે આ રીતે થોડું હાથથી મસળી લઈશું અને એને અંદર ઉમેરી લઈશું. તો જીરું ને અજમો ઉમેર્યા બાદ હવે આવ્યો દહીંનો વારો. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન દહીં લીધું છે. દહીં ઉમેરવાથી આપણી રેસીપી સરસ થશે અને લાંબા સમય સુધી આપણે એને સ્ટોર પણ કરી શકીશું. ત્યારબાદ મોણ માટે આપણે અહીંયા ઘીનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી રહ્યા છીએ. કોઈપણ રેસીપી તેલ કરતાં ઘીમાં વધારે હેલ્ધી બનતી હોય છે, કેમ કે તેલ કરતાં ઘી વધારે હેલ્ધી હોય છે. તો બને તો ઘીનો મોણ ઉમેરવું અને જો તમને ઘીનું મોણ ન ઉમેરવું હોય તો તમે તેલનો મોણ ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને આ રીતે બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું લોટ. તો અહીંયા મેં લીધો છે બાજરીનો લોટ. આ રેસીપી આપણે બાજરીના લોટમાં બનાવવાના છીએ અને બાજરીનો લોટ અંદર ઉમેર્યો છે તો સાથે થોડો આપણે પા કપ જેટલો ઉમેરી લઈશું ઘઉંનો લોટ. અહીંયા મેં અડધો કપ જેટલો લીધો છે, પણ આપણે ઉમેરીશું ફક્ત પા કપ જેટલો જ ઉમેરીશું. તો આ રીતે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બાજરી એ શિયાળા માટે ખૂબ જ હેલ્ધી બની જાય છે અને ગરમાવો હોય છે બાજરીમાં, જેથી કરીને આપણે શિયાળામાં ખાસ ખાવી જોઈએ. તો સરસ રીતે આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી ઉમેરીશું અને એનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમારી ભાજીમાં જો પાણી વધારે પ્રમાણમાં હશે તો તમારે પાણી રેડવાની જરૂર બિલકુલ નહીં પડે, પણ મારી ભાજીમાં પાણી નહોતું એટલા માટે મારે અહીંયા પાણી રેડવાની જરૂર પડી છે અને હું અહીંયા પાણી ઉમેરી અને એનો લોટ બાંધી રહી છું. થોડું બીજું પાણી ઉમેરીશું એટલે લગભગ આપણે પોણો કપ જેટલું પાણીનો યુઝ કર્યો અને આપણો જનરલી જે લોટ છે એ સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. સવારની ઉતાવળમાં અને રેસીપી બનાવવાની ભાગાભાગમાં મીઠું ઉમેરવાનું તો આપણે ભૂલી જ ગયા. તો હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી લઈશું અને બધું વસ્તુ સરસ રીતે આપણે ફરીથી મસળી અને મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું લોટની અંદર સરસ રીતે ભળી જાય. તમારે આવું ક્યારેક થાય છે કે નહીં? થાય તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવો કે મારા જેવું તમને પણ પ્રોબ્લેમ ક્યારેક થાય છે કે નહીં. હવે આ લેવલે તમને જો એવું લાગે કે મારે આની અંદર દળેલી ખાંડ ઉમેરવી છે તો તમે દળેલી ખાંડનો ઉપયોગ કરીને પણ તમે આ લોટને બાંધી શકો છો. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે કેવી આપણી અહીંયા કન્સિસ્ટન્સી છે લોટની. અને બસ આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી દેવાનો છે અને મૂકી દઈશું પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવા માટે, અથવા તો તમે ડાયરેક્ટલી પણ એને બનાવી શકો છો. લોટ સરસ બંધાઈ ગયો છે અને હવે આપણે એના નાના નાના ગુલ્લા પાડી દઈશું. તો આ રીતે આપણે બધા ગુલ્લા બનાવીને તૈયાર કરી દેવાના છે. બધા લુવા આપણા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વણવાની કરીએ તૈયારી. ના ના ના, વણવાનું નથી, આપણે આજે કંઈક અલગ રીતે બનાવવાના છીએ. તો એક પ્લાસ્ટિકની શીટ ઉપર આપણે તેલથી ગ્રીસ કરી અને લુવું આ રીતે મૂકી દેવાનું છે અને ડીશની મદદથી આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું છે અને તમારે જેટલી જાડી પતલી કરવી હોય એ પ્રમાણે આપણે પ્રેસ કરીને તૈયાર કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ મજાની પૂરી આપણી ગોળ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે બધી પૂરી બનાવવાની છે. એકની જગ્યાએ આપણે ત્રણ લુવા પણ સાથે મૂકીને કરીશું તો આપણું કામ ફટાફટ થશે અને આપણે થોડું વધારે પ્રેસ કરીશું તો એક જ વાર પ્રેસમાં આપણી સરસ પૂરી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, છે ને ઇઝી, વણવાની ઝંઝટ નહીં અને ફક્ત આપણે પ્રેસ કર્યું અને એકસાથે ત્રણ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણે અહીંયા આગળ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર વન બાય વન બધી પૂરી અંદર ઉમેરીશું અને તળી લઈશું. તો તળવામાં ખૂબ જ ખાસ કાળજી રાખવાની છે કે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણું જ્યારે તેલ ગરમ થાય ત્યારે આપણે એની અંદર પૂરી ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડો ગેસને લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર આપણે એને થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાની છે. તમને જો રેગ્યુલર આપણે જે પૂરી બનાવીએ છીએ એવી રીતે તમારે પૂરી બનાવવી હોય તો તમારે ગેસને લો કરવાની જરૂર નથી અને તમે ડાયરેક્ટલી સોફ્ટ સોફ્ટ પૂરી બનાવીને પણ તમે ચા સાથે એન્જોય કરી શકો છો. પણ હું થોડી ક્રિસ્પી એટલા માટે બનાવી રહી છું કે થોડી વધે પૂરી તો બે ચાર દિવસ આપણે એને સ્ટોર કરી શકીએ અને ખાઈ શકીએ. તો છે ને સરસ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે ને? તો સરસ ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોઈ લઈએ કેવી ક્રિસ્પી છે.
એકદમ સરસ ક્રિસ્પી બની છે અને તમે જોઈ શકો છો કે સરસ તૂટી પણ ફાઇન જાય છે.
હવે પૂરી તૈયાર થઈ ગઈ અને આ સાઈડ આપણે ચા પણ મૂકી દીધી હતી અને ચા પણ સરસ રીતે ઉકળવા લાગી છે. તો હજુ થોડી વાર ચાને ઉકળવા દઈએ અને ત્યારબાદ આપણે સર્વ કરીએ ચાની સાથે પૂરી. તો ચા થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે પોર કરી રહ્યા છે, કેટલો સરસ અવાજ આવી રહ્યો છે. અવાજની સાથે સાથે એની સુગંધથી તો એવું થાય છે ને કે હું હમણાં જ ચા પી લઉં. સુપર ચા બની ગઈ છે અને સાથે પૂરી પણ સરસ બની ગઈ છે. તો ચા અને પૂરી આપણે એન્જોય કરીશું. રેસીપી ગમી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ નવી રેસીપી જાણવા મળે. તો ફ્રેન્ડ્સ, જતાં પહેલાં વીડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો.